બાંધી દીધો એટલે આ ભાગ આપણને લીલો પડવા મળશે. પણ એ પહેલા તમારે તાત્કાલિક દવાખાને પહોંચી જવાનું. સમજાય છે? ઘરે ઘરે પછી નહીં રહેવાનું. કાલ આપણે તો અહીંયા કપડું બાંધી દીધો હોય, ચેર ઉપર ચાલશે ને આપણે.
મારું નામ છે ખીરા મહેરીન મુસ્તફાભાઈ. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે તમને શાળા સલામ સલામતી કાર્યક્રમ વિશે થોડુંક કહીશ. મારો વિષય પ્રાથમિક સારવાર છે. જેમ કે આપત્તિ પહેલાં, આ છે આપત્તિની પહેલાંની વ્યવસ્થા. આપણે આરોગ્ય વિષય કાંઈ આવે આપત્તિ, એનાથી પહેલાં આપણે શું કરવું, શું ન કરવું, એ બધું તૈયાર કરવાનું. પછી આપત્તિ દરમિયાન જ્યારે આપત્તિ આવે ત્યારે આપણે કાંઈ જીવતા જીવતા બાળક હોય એને આપણે કેવી રીતે લઈ જવાના, અહીંયા જ્યાં કંઈક પડતું હોય, આપત્તિ આવી હોય મોટી, એને બહાર કાઢવાની. પછી છે આપત્તિ પછી અને આપણે જાણે કોકને
અને શાળા શાળા સલામતી કાર્યક્રમ અંતર્ગત હીટવેવ વિશે થોડુંક સમજાવીશ. હીટવેવથી બચવા શું કરવું અને શું ન કરવું? દિવસ દરમિયાન બારથી ચાર બારથી ચાર વચ્ચેના બપોરના સમયે બહાર જવાનું ટાળવું. વધારે માત્રામાં પાણી, ઓઆરએસ, લીંબુ પાણી, છાશ વગેરેનો વગેરેનો ઉપયોગ કરો. હળવા રંગના સુતરાઉ કપડાં પહેરવા. તડકામાં ક્યાંય બહાર ન નીકળવું અને ટોપી અને છત્રીનો ઉપયોગ કરવો અને માથા પર ભીના કપડાથી ઢાંકવાનું રાખો. સ્ત્રી અને બાળકોની બીમારી સ્ત્રી અને બાળકો અને બીમાર લોકોની ખાસ કાળજી લેવી. લૂ લાગે તેવી વ્યક્તિને છાંયડામાં સુવડાવો. સ્નાન કરવું અને તાપમાન ઘટાડવાનો પ્રયાસ કરો. આરોગ્ય લોકોને આરોગ્ય કેન્દ્રમાં તરત જ સારવાર માટે લઈ જવા. નમસ્કાર.
મારો વિષય છે માનવ સર્જિત આપત્તિ. તેના વિશે હું થોડુંક જણાવીશ. ભાગદોડ. ભાગદોડ આપણે કરીએ ત્યારે વ્યવસ્થાની ટુકડીઓ બનાવવી. જેવી રીતે આપણે દોડવાનું થાય ગમે ત્યારે, ભૂકંપ આવે તો દોડવાનું હોય તો એકલા ન દોડવાનું, આપણે જોડી બનાવવાની, જેમાં એકબીજાને પડી જાય કે ચોટ લાગે તો આપણે એકબીજાને બચાવી શકીએ. તે પછી છે ઉત્તરાયણ. ઉત્તરાયણમાં આપણે પતંગ ઉડાડી ત્યારે જોવાનું કે કોઈની ડોક ન કપાઈ જાય અને સવારે ને સાંજે પતંગ ન ઉડાડવી, કારણ કે ત્યારે પક્ષીઓની અવર જવર વધારે થાય છે. ત્યાર પછી છે દિવાળી. દિવાળીમાં ફટાકડા વધારે અવાજવાળા ન ફોડવા, તેના તેનાથી કાનમાં કાનને નુકસાન થાય છે.
શાળા શાળા સલામતી કાર્યક્રમ. આજે હું પૂર વિશે થોડુંક કહીશ. તે પૂર પૂર પછીની વાત. તે આપણે ગરમ કપડાં, જરૂરિયાત જરૂરી દવાઓ, કિંમતી વસ્તુઓ, વ્યક્તિગત જરૂરી દસ્તા દસ્તાવેજો વગેરે વોટરપ્રૂફ બેગમાં રાખો, જેથી તેને આપાતકાલીન.
માર્ગ સલામતી વિશે થોડું કહીશ. રસ્તા પર રસ્તો ઓળખતી વખતે હંમેશા આપણે ડાબી અને જમણી બાજુ જોવું જરૂરી, કારણ કે ક્યારેક ન જોયું હોય તો આપણે એક્સિડન્ટ પણ થઈ શકે. હંમેશા ફૂટપાથ ઉપર જ ચાલવું. વાહન ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરવું, નહીંતર આપણું એક્સિડન્ટ પણ થઈ શકે. ઝીબ્રા ઝીબ્રા ક્રોસિંગ પર ચાલતા પદયાત્રીઓને અગ્રતા આપવું. નમસ્તે.
જ્યારે આગ લાગે ત્યારે પહેલે તો આપણે જ્યાં પાણી હોય ત્યાં વહી જવું પડે અને નીકળવા માટે થોડુંક જે આપણી પાસે ઓઢણી, રૂમાલ જેવી વસ્તુ હોય તેને પલાળી અને મોઢા ઉપર રાખી દેવું, કેમ કે આગના ઝીણા ઝીણા આવા હોય ને તે આપણા મોઢામાં અને નાકમાં ફસાઈ રહે, તેથી આપણે શ્વાસ લઈ ન શકીએ. અને જ્યારે આપણે શ્વાસ ન લઈ શકીએ પછી આપણી જાન પણ જઈ શકે છે. એટલે આપણે કંઈ પણ મોઢા ઉપર રાખી દેવું ભીનું કરી અને પછી આપણે ધીમે ધીમે ન બળી, જ્યારે બળી ન શકીએ ત્યાંથી આપણે રસ્તો હોય ત્યાંથી જઈ શકીએ.
તમને વંટોળ વિશે કહીશ. ચોમાસું દરમિયાન હંમેશા રેડિયો કે ટીવી પર હવામાન વિશેની ચેતવણી સાંભળો અને લાઉડ સ્પીકર દ્વારા અથવા ઘરે ઘરે જઈને લોકોને તે બતાવો, સાવધાન કરો. તમારા ક્ષેત્રમાં સુરક્ષિત આશ્રય સ્થાન શોધી લો અને તમારી આપાતકાલીન સામગ્રી તથા જરૂરી ખોરાક, દવા, ટોર્ચ અને બેટરી વગેરે તૈયાર રાખો. વંટોળ જેવું વાતાવરણ જણાય તે પહેલાં દરવાજા, બારી, છત તથા દિવાલોનું સમારકામ.
ભૂકંપ ભૂકંપ પછી અફવા ફેલાવશો નહીં અને અફવા સાંભળશો નહીં. આપત્તિ સમયે ચિત્ત સ્વસ્થ રાખો, આત્મવિશ્વાસ કેળવો અને અન્ય મદદ કરો. ભૂકંપ પછીના સામાન્ય આંચકાઓથી ગભરાવવું નહીં. ભૂકંપ દરમિયાન કુટુંબના સભ્યો અલગ પડી ગયા હોય તો તમે બધાને એકત્રિત કરવા પ્રયાસ કરો. કોઈ વ્યક્તિ ગંભીર ઈજા પામેલ હોય અને બીજા કોઈ ખતરો ન હોય તો તો તાત્કાલિક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરવી. માણસો દટાયેલ હોય તો બચાવ ટુકડીને તેની જાણ કરવી. ઘરને ખૂબ જ નુકસાન થયું હોય તો તે તો તેને છોડીને બીજી સલામતી બીજે સલામતી ખુલ્લા સ્થળે જાઓ અને સાથે પાણી, ખોરાક તથા અગત્યની દવાઓ લઈ જાઓ. અસ્તુ.
છે. આગથી બચવા શું કરવું અને શું ન કરવું? પહેલાં તો આગ માટે ખતરાની ઘંટડી સંભળાય. ઘંટડી સંભળાય સ્વચ્છતાપૂર્વક અને ઝડપથી જગ્યા ખાલી કરવી. આપણે ડોલ, પાણીની ડોલ આપણા પર રેડી લેવી એટલે આપણને આગ ન લાગે. પછી બીજું, આગ કે સખત ધુમાડા ધુમાડાની કટોકટી ભરી પરિસ્થિતિમાં નજીકના ફાયર સ્ટેશનની એકસો એક નંબર ઉપર અને એમ્બ્યુલન્સની એકસો આઠ ઉપરના ઉપરને જાણ કરી આપો. આસપાસના લોકો અને ખબર આપો અને સલામતી સ્થળ નક્કી કરો. તમારી ઇમારતમાં બહાર જવાની અને ખાલી કરવાની યોગ્ય વ્યવસ્થા જાણ કરો, જેમ કે આપણને આગ ન લાગે.
ખાદ્ય પદાર્થો અને અન્ય વસ્તુઓ ખુલ્લામાં રાખો નહીં. તેમને ઢાંકીને રાખો.
આપત્તિ દરમિયાન આપત્તિ દરમિયાન ટુકડી બધાને થોડું થોડું મદદ કરે છે. આપત્તિ મારો વિષય છે આપત્તિની ઓળખ.
સામૂહિક હિંસાની ઘટનાઓને કારણે સામૂહિક ઈજાઓની માત્રામાં વધારો થાય છે.
વરસાદી તોફાન પછી શહેરના રોડ, રસ્તા કે કોઈ વિસ્તાર અવરુદ્ધ હોઈ શકે છે. તે માહિતી તથા ચેતવણી જાણવા માટે સ્થાનિક સ્થાનિક રેડિયો તથા ટેલિવિઝન સાંભળો સાંભળવાનું.
શું કરવું?